ભાવનગરમાં પણ ભાજપમાં આંતરિક વિખવાદ કે જે ચરમસીમાએ જોવા મળ્યો. ભાવનગરના વલ્લભીપુર તાલુકા ભાજપમાં વિખવાદ સપાટી પર પહોંચ્યો છે. લીમડા ગામે સરપંચોના સન્માન સમારોહમાં ધારાસભ્ય સામે મોરચો માંડ્યો. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા ભ્રષ્ટાચારીઓને છાવરતા હોવાનો આરોપ, જ્યારે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશ લંગાડિયાના ધારાસભ્ય પર ગંભીર આરોપ છે. ધારાસભ્યની આસપાસ 4-5 વ્યક્તિઓ ભ્રષ્ટાચાર આચરે છે. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા ભ્રષ્ટાચારીઓને છાવરે છે તે પ્રકારની વાત પણ તેઓએ કરી. વલ્લભીપુર તાલુકામાં કોઝવે હાઈવેના કામોમાં ભ્રષ્ટાચારનો આરોપ છે. કોન્ટ્રાક્ટરને દબાવીને ધારાસભ્યના માણસો ભ્રષ્ટાચાર આચરતા હોવાનો પણ આરોપ છે.
સાથે સરપંચોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ છે. સરપંચોને આવનારા દિવસોમાં વલ્લભીપુર તાલુકાના 54 54 ગામમાં ખૂબ જ સારી સેવા કરે અને કોઈ પણ કોન્ટ્રાક્ટર દબાવે નહીં, એનું જે મળેલી ગ્રાન્ટ રહે એ કોન્ટ્રાક્ટર લઈ ન જાય. આ તાલુકામાં 4-5 લોકો જ્યાં એ આદરણીય ધારાસભ્યની ફરતા ફરતા ફરી રહ્યા છે, એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાનું કામ કરે છે અને એને ધારાસભ્ય છાવરે પણ છે.